ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ગઢડામાં ખેડૂતોના પ્રશ્નો માટે કોંગ્રેસે સુત્રોચ્ચાર સાથે રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપી ખેડૂતોની આવક વધારવાની માંગ કરી. બોટાદ જિલ્લાના ગઢડામાં કોંગ્રેસે કૃષક આંદોલન અંતર્ગત રેલીનું આયોજન કર્યું. રેલીમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. કોંગ્રેસના કાર્યકરોએ સૂત્રોચ્ચાર સાથે મામલતદારને આવેદનપત્ર આપ્યું. રાજકોટના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ જણાવ્યું કે વર્તમાન ભાજપ સરકાર મહાનગર ઉદ્યોગ અને વેપારના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. સરકાર હાઈવે ડેવલપમેન્ટ અને રિવરફ્રન્ટ જેવી બિનજરૂરી સુવિધાઓ પાછળ ખર્ચા કરે છે, પરંતુ નગર અને ગામડાના વિકાસ માટે ભંડોળ ફાળવતી નથી. તેમણે વધુમાં જણાવ્યું કે ખેડૂત, ખેતમજૂર સહિત 65% લોકો ટેક્સ ભરે છે, છતાં તેઓ અસુવિધાપૂર્ણ જીવન જીવે છે. કોંગ્રેસે ખેડૂતોની આવક વેપાર ઉદ્યોગ જેટલી કરવાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. ગઢડા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા. ન્યૂઝ 9 ગુજરાતી, ગઢડા.
ગઢડા મામલતદારને આજે આવેદન મુખ્યમંત્રીને પહોંચાડવા માટે આપ્યું છે. ખાસ વાત એ છે કે અમે કૃષક આંદોલન દ્વારા લોકજાગૃતિનો કાર્યક્રમ ગઈકાલે પણ ગામડાઓમાં અને ગઢડા નગરમાં આપ્યો છે. માગણી એકમાત્ર છે, સરકારનું, સંપૂર્ણ ભાજપ સરકારનું ધ્યાન મહાનગર ઉદ્યોગ અને વેપારને ડેવલપ કરવામાં છે, હાઈવે ડેવલપ કરવાના છે, એના સુવિધાઓ રિવરફ્રન્ટો જેવી ન જરૂરી સુવિધા દેવામાં પણ છે, પરંતુ નગર અને ગામડાનો વિકાસ માટે એની પાસે પૈસા નથી. 65% લોકો એટલે કે ખેડૂત, ખેતમજૂર, નાના વેપારી અને સ્વરોજગારી, ગામડા અને નગરના આ 65% લોકો ટેક્સ ભરે છે, છતાં અસુવિધાપૂર્ણ રીતે જીવે છે. ખેતીની આવક ભાઈસાબી 6000 રૂપિયાની કે રાતની સસ્તી વીજળી કે ખાતર સસ્તા ભાવે કાંઈ ન ખપે. અમને ખેડૂતોને આવક છે એ વેપાર ઉદ્યોગ જેવું કરી દો, બધું અમે હાથે મેતે કરી લેશું. આ માગણી ખેડૂતોએ કરવી જોઈએ. કોઈ પણ સરકારની ભાઈસાબી નહીં, સરકારે સંપૂર્ણ નફાકારક ભાવ આપે તો નગરોનો અને ગામડાઓનો વિકાસ થાય, ખેતી, ખેડૂત, ખેતમજૂર, વેપારી અને સ્વરોજગારીઓનો વિકાસ થાય. આ માગણી સાથે અમે લોકજાગરણનું કામ કરી રહ્યા છીએ, જેની જાણ મુખ્યમંત્રીને કરવા અર્થે અમે આજે મામલતદાર ઓફિસે આવ્યા.